છેલ્લા બે ત્રણ વર્ષમાં મંડળી ગરબાનો ક્રેઝ વધતા આ વર્ષે પણ AMDAVADના મોટા ભાગના ગરબામાં ગરબા પછી પણ ગરબા આયોજકો દ્વારા મંડળી સ્ટાઇલના ગરબાનું આયોજન કરાયું છે. આ મંડળી ગરબાનું સંગીત તમને ક્યાંય પણ કોઈ પણ સંગીતના પ્લેટફોર્મ પર જોવા મળશે નહીં, જેને ધ્યાનમાં લઈને ખેલૈયાઓની મનપસંદ ગરબાની બીટને DJ નિહાર દ્વારા યુટ્યુબ જેવા મ્યુઝિક પ્લેટફોર્મ પર લાવવાનું એક અદ્ભુત કામ કરવામાં આવ્યું છે. DJ નિહારના આ મંડળી ગરબા ઓગણીસ સપ્ટેમ્બરે સારેગામા ગુજરાતી પર પણ રિલીઝ થશે. AMDAVADના એ જ મંડળી ગરબા જે પ્રકારે ગ્રાઉન્ડમાં થતા હોય, જેની એ જ ટ્યુન અને એ જ અનુભવ સાથે હવે જાણીતી મંડળી ગરબાના સંગીતને ખેલૈયાઓ યુટ્યુબના માધ્યમથી પણ સોસાયટી કે ગરબા ગ્રાઉન્ડમાં મંડળી ગરબા યુટ્યુબ પરથી વગાડી શકે છે. અત્યાર સુધીમાં મંડળી ગરબા કરવા માટે તમારે મંડળીના કલાકારોની જરૂર હતી કે જે તે જગ્યા પર આયોજકો દ્વારા ગરબા થતા હોય ત્યાં જવું પડતું હતું, પરંતુ હવે તમારે એ કલાકારોની જરૂર નહીં પડે.
मैं रेनेसांस होटल AHEMEDABAD और फेयरफील्ड होटल AHEMEDABAD का मल्टी प्रॉपर्टी जनरल मैनेजर हूँ। इस बार हमने एक नई मुहिम छेड़ी है कि जहाँ गरबा और नवरात्रि सेलिब्रेशन एक फाइव स्टार होटल में की जाए। जैसे कि आपने देखा, हमारे होटल में सोलह हज़ार स्क्वायर फुट के लंबे लॉन हैं। ऐसे लंबे लॉन किसी भी होटल में अवेलेबल नहीं है। तीन सौ गाड़ियों की पार्किंग की फैसिलिटी हमारे यहाँ अवेलेबल है। और मैंने देखा है कि जब गरबा और नवरात्रि टाइम पे किसी भी होटल में कोई एक्टिविटी नहीं होती, सब लोग बाहर जाते हैं, तो जो होटल के गेस्ट होते हैं वो हमेशा ये पूछते हैं कि भाई हम कहाँ जाएं, जो फॉरनर्स आए हैं या बाहर गांव से आए हैं। तो इसलिए हमने इस बार इन्हें व्यवस्थित एंड प्रोफेशनल मैनर होटल में फैसिलिटी में गरबा रखने का ऑप्शन दिया है लोगों को, ताकि AHEMEDABAD के लोग आएँ और हम लोकल फ्लेवर एंजॉय करें। उनको भाई साहब देखिए ऐसा नया मिलेगा कि जो भी आउट ऑफ GUJARAT आते हैं या फॉरेन कंट्रीज से आते हैं, वो आके हमेशा ये पूछते हैं कि हमें कहाँ जाना है, कैसे टैक्सी लें, वहाँ पे एंट्री फीस कितनी, पासिस कैसा, टॉयलेट कैसा, एक्स वाई जेड। अच्छा, बच्चों की हो तो अलग प्रॉब्लम। तो इस बार हमने बोला कि फाइव स्टार में एक फैसिलिटी लोगों को ऐसी दी जाए, not only for in house guest, जो बाहर से भी लोग आए, दोनों आपस में मिले, फॉरेन गेस्ट और बाहर के गेस्ट अपना एक लोकल कल्चर एंजॉय करें। और यही हमारी रेनेसांस ब्रांड का एक पिलर भी है, गोइंग वोकल फॉर लोकल। जैसे हमारे लीडर मोदी जी भी कहते हैं, we must be vocal for local. तो इस बार हमारी यही मुहिम है कि फाइव स्टार में व्यवस्थित तरीके से अच्छा गरबा हो।
નિહાર છે, મને લોકો DJ નિહાર તરીકે ઓળખે છે. મંડલી જે છે, આપણે તમને ખબર છે કે GUJARATનું એક ઓથેન્ટિક મ્યુઝિક ફોર્મ છે, જે રાતે બાર વાગ્યા પછી જ્યારે ઓર્કેસ્ટ્રા ફિનિશ થઈ જતું, એના પછી લાઉડ સ્પીકર એલાઉડ નથી હોતું, તો શહેનાઈ અને ઢોલના મદદથી, બેન્જો હોય છે કોઈક જગ્યાએ, એક મંડલીનું મ્યુઝિક ફોર્મ કરવામાં આવે છે. આ મ્યુઝિક એકચ્યુઅલી યુટ્યુબ પર કે ક્યાંય બી તમને મળશે નહીં. આ ફર્સ્ટ ટાઈમ મેં આ પ્રયાસ કર્યો કે મેં પોતે ટ્રાય કર્યું કે આવું કોઈ મ્યુઝિક છે, પણ નહોતું. તો મેં ઓરિજિનલ આર્ટિસ્ટને બોલાવીને, લાઈક બેન્જો જે મેં આર્ટિસ્ટ બોલાવી, જે લોકોએ કોઈ દિવસ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ નહોતું કર્યું, એ આર્ટિસ્ટને બોલાવીને મેં આખું આ મ્યુઝિક રીક્રિએટ કર્યું અને ઓથેન્ટિક ગુજરાતી ગરબા છે, જે તમે ને હું નાનપણથી સાંભળીએ છીએ, ગઈએ છીએ. તો આ એક કલાક આડત્રીસ મિનિટનું મેં નોનસ્ટોપ બનાવ્યું છે, જે સારેગામા ગુજરાતી ચેનલ ઉપર અને દરેક ઓટીટી પ્લેટફોર્મ ઉપર અવેલેબલ હશે. અને BEST પાર્ટ છે, આ નોન કોપીરાઇટ મ્યુઝિક છે, એટલે તમે કોઈ બી પ્લેટફોર્મ પર વગાડો છો તો તમારે કોઈ લાયસન્સ કે કોઈ કોપીરાઇટનો ઇસ્યુ આવશે નહીં.
હા, આમાં ટોટલ મારે જોવા જઈએ તો એકવીસ જણાની પ્લસ ટીમ લાગી હતી કે ભાઈ એની અંદર ચાર ઢોલવાળા, ચાર શહેનાઈ સ્તુતિવાળા, બે banjo player, music arranger, sound engineer, હું પોતે એટલે કમ્પોઝર, એ બધા ભેગા થઈને ઓલમોસ્ટ એકવીસ જણાની ટીમ હતી. આનો BEST પાર્ટ એ છે કે આની અંદર કોઈ વોકલ નથી, ઓનલી મ્યુઝિક છે અને ટ્રેડિશનલ ફોક મ્યુઝિક છે. આમાં કોઈ આર્ટિફિશિયલ કે કોઈ બી ઇલેક્ટ્રોનિક કે કોઈ બી શું કહેવાય આમ પેટર્ન મ્યુઝિક નથી. આ ઓરિજિનલ વગાડવામાં આવી છે કે ભાઈ ઢોલ છે તો મેં લાઈવ ઢોલ વગાડ્યો હતો, સ્તુતિ છે કે ભાઈ એમણે શહેનાઈ છે તો એ વગાડાઈ હતી, બેન્જો છે તો બેન્જો પ્લેયરને ધોલકાથી બોલાયો હતો અને એના જોડેથી એક એક સોંગ પ્લે કરાવડાવ્યું. પછી આનો બીજો વર્ઝન મેં કાઢ્યું છે કે ડાકલા, કે ભાઈ આપણે ફાસ્ટ ગરબા કરી લીધા, આપણે કરીએ, આના પછી છેલ્લે બધાને ચલતી અને ડાકલા કરવા ગમતા હોય છે, તો ડાકલાનું બી જે મંડલી વર્ઝન નથી, તમે નેટ ઉપર જોશો તો this is the first time. અને હું પ્રીટી શ્યોર છું કે દરેક સોસાયટીમાં, દરેક ઓફિસીસમાં, દરેક ઘરમાં, ગાડીમાં, નવરાત્રીમાં, રેડિયો સ્ટેશન પર આ વાગશે. અને not only in India, જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે, બરાબર, કેમ કે આમાં કોઈ વર્ડ નથી, આની અંદર ખાલી મ્યુઝિક છે, તો મ્યુઝિકનું કોઈ ભાષા નથી હોતી. એટલે કદાચ એવું બને કે યુરોપમાં બી ગરબા થાય ને ફોરેનર્સ આના ઉપર ડાન્સ કરતા હોય. કેમ? કેમ કે આ એક રિધમ છે, આ એક બીટ છે, આ એક મ્યુઝિક છે, તો આના જોડે લોકો તરત કનેક્ટ થઈ જશે. હા, જેમ કે આપણે હંગામા છે, આઈટ્યુન્સ છે, પછી આપણે સ્પોટીફાઈ છે, પછી સાવન છે, એટલે દરેક પછી here it છે, ઘણા બધી મ્યુઝિક જે બધી ઓટીટી પ્લેટફોર્મ્સ છે, જીઓ છે, જીઓ સાવન, બધા ઉપર અવેલેબલ છે. આનો ઉપયોગ સાહેબ બધા જ કરી શકશે એનીવેર, જે લોકોને મંડલી મ્યુઝિક ઉપર ગરબા.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.